હેલો એવરીવન, હું HK Barad Cooking ચેનલમાંથી બોલું છું. આજની મારી રેસીપી છે સોજીની ચકરી. તેમાં એક ગ્લાસ પાણી એડ કરીશું. તેમાં એક ગ્લાસ પાણી એડ કરી અડધી ચમચી જીરું એડ કરીશું. અજમો થોડોક જ એડ કરીશું, વધારે નહીં. તલ અડધી ચમચી એડ કરીશું. ચમચી મીઠું એડ કરીશું. ખેલો છે તો થોડો એડ કરીશું. તમે એક ચમચી તેલ પણ નાખી શકો છો, તેલની બદલે ઘી પણ નાખી શકાય. પાણીનો ઉપયોગ કરે છે. તેની અંદર બધા મસાલા એડ કરી દીધા છે. હવે પાણી ગરમ થઈ ગયું છે. સોજી એડ કરીશું. ધીમા શેક ધીમા ગેસ પર થવા દઈશું. ગેસની સ્પીડ વધારવાની નથી, ધીમે ધીમે થવા દેવાનું. સોજી ગરમ પાણીમાં ફૂલીને તૈયાર થઈ ગઈ છે. તો હવે તેમાં ચોખાનો લોટ લોટ હું એ ચાળીને કમ્પ્લીટ કરીને તૈયાર રાખેલો છે, તો હવે તેને અંદર એડ કરીશું. લાવતા જઈએ, મિક્સ કરી દેવાનું છે. થઈ ગયો છે. સોજી અંદર બફાઈ ગઈ, લોટ પણ બફાઈ ગયો. તો હવે ગેસ બંધ કરી દઈશું. એની અંદર સંચો છે તો તેની અંદર તેલ લગાવી દઈશું. તેલ લગાવી દઈશું. જાળી પર પણ તેલ લગાવીશું. આ રીતે લોટ બરાબર થોડો મસળવો પડશે, બાંધવો પડશે. બાંધીને મશીનની અંદર લગાવ એડ કરીશું, ભરી દઈશું. આ રીતે તૈયાર થઈ ગયું. તો હવે અંદર એડ કરી દઈશું.
ચકડી તૈયાર થઈ ગઈ છે. તો હવે તેને તેલની અંદર એડ કરીશું. તૈયાર થઈ છે. તૈયાર થઈ ગઈ છે સોજીની ચકરી. તમે નાસ્તામાં સવાર સાંજ નાસ્તામાં પણ ખાઈ શકો છો, બહાર પણ નોકરી જાઓ તો પણ નાસ્તામાં લઈ જઈ શકો છો. નાનાથી મોટાને દરેકને આ સોજીની ચકરી ખૂબ જ ભાવતી હોય છે. આ રીતે તમે ડબ્બામાં સર્વ કરી શકો છો, ભરીને રાખી શકો છો. ગમે ત્યારે નાસ્તાની જરૂર પડે તો તમે નાસ્તા માટે લઈ જઈ શકો છો. તમે દસ પંદર દિવસ સ્ટોર કરી શકો છો. મારી રેસીપી તમને ગમી હોય તો તમારા સંબંધીઓ સુધી મારી રેસીપી પહોંચતી કરજો. મારા વિડીયોને સબસ્ક્રાઈબ કરજો, મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, બને તો કોમેન્ટ કરજો.